નમસ્કાર મિત્રો, Education Trend YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ કે આજે તારીખ અગિયાર ફેબ્રુઆરી બે હજાર એકવીસ અને ગુરુવારના રોજ ગુજરાત માર્કેટમાં બાવીસ કેરેટ તેમજ ચોવીસ કેરેટ સોના અને chandina શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે સોના અને chandina બજાર ભાવમાં વધારો થયો કે ઘટાડો એ તમામ માહિતી આજના વિડીયોમાં જોઈશું. પરંતુ મિત્રો, વિડીયોની શરૂઆત કરતા પહેલા તમને એક નમ્ર વિનંતી છે કે જો તમે આપણી આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવી દો, જેથી કરીને મિત્રો તમને દરરોજ ગુજરાત માર્કેટના સોના અને chandina બજાર ભાવનો મેસેજ મળતો રહે. તો મિત્રો, સૌપ્રથમ જોઈ લઈએ કે ગુજરાત માર્કેટમાં chandina શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, એક ગ્રામ ચાંદીનો ભાવ છે અડસઠ પોઈન્ટ ચાલીસ રૂપિયા, તેમજ આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે પાંચસો સુડતાલીસ પોઈન્ટ વીસ રૂપિયા, તેમજ દસ ગ્રામ ચાંદીનો ભાવ છે છસો ને ચોર્યાસી રૂપિયા, તેમજ સો ગ્રામ ચાંદીનો ભાવ છે છ હજાર આઠસો ને ચાલીસ રૂપિયા, તેમજ મિત્રો એક કિલોગ્રામ ચાંદીનો ભાવ છે અડસઠ હજાર ચારસો રૂપિયા. તો મિત્રો, ગઈકાલની સરખામણીમાં આજે chandina ભાવમાં બારસો રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે જોઈ લઈએ કે ગુજરાત માર્કેટમાં ચોવીસ કેરેટ સોનાનો શું ભાવ ચાલી રહ્યો છે. તો મિત્રો, એક ગ્રામ ચોવીસ કેરેટ સોનાનો ભાવ છે પાંચ હજાર છવ્વીસ રૂપિયા, તેમજ આઠ ગ્રામ ચોવીસ કેરેટ સોનાનો ભાવ છે ચાલીસ હજાર બસો આઠ રૂપિયા, તેમજ દસ ગ્રામ ચોવીસ કેરેટ સોનાનો ભાવ છે પચાસ હજાર બસો ને સાઠ રૂપિયા. તો મિત્રો, સો ગ્રામ ચોવીસ કેરેટ સોનાનો ભાવ છે પાંચ લાખ બે હજાર છસો રૂપિયા. તો મિત્રો, ગઈકાલની સરખામણીમાં આજે ચોવીસ કેરેટ સોનાના ભાવમાં સો રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે જોઈ લઈએ કે ગુજરાત market બાવીસ કેરેટ સોનાનો શું ભાવ ચાલી રહ્યો છે. તો મિત્રો, એક ગ્રામ બાવીસ કેરેટ સોનાનો ભાવ છે ચાર હજાર સાતસો છવ્વીસ રૂપિયા, તેમજ આઠ ગ્રામ બાવીસ કેરેટ સોનાનો ભાવ છે સાડત્રીસ હજાર આઠસો ને આઠ રૂપિયા, તેમજ દસ ગ્રામ બાવીસ કેરેટ સોનાનો ભાવ છે સુડતાલીસ હજાર બસો ને સાઠ રૂપિયા. તો મિત્રો, સો સો ગ્રામ બાવીસ કેરેટ સોનાનો ભાવ છે ચાર લાખ બોતેર હજાર છસો રૂપિયા. તો મિત્રો, ગઈકાલની સરખામણીમાં આજે બાવીસ કેરેટ સોનાના ભાવમાં સો રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આ હતા આજ રોજના ગુજરાત માર્કેટના સોના અને chandina તાજા બજાર ભાવ. જો મિત્રો તમે પણ ગુજરાત માર્કેટના દરરોજના સોના અને chandina બજાર ભાવ જાણવા માંગો છો તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલું જે બેલ આઇકન છે તેને દબાવી દો, જેથી કરીને મિત્રો તમને દરરોજ ગુજરાત માર્કેટના સોના અને chandina બજાર ભાવનો મેસેજ મળતો રહે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આ વિડીયોને તમારા મિત્રો સુધી જરૂરથી શેર કરજો. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.